Narmada bio fertiliser trust નામની સંસ્થાના ફોર્મ હાથમાં લઈને ઉભેલી Unza તાલુકાના પડી ગામની આ મહિલાઓને એક માસ બાદ છેતરાયાનો અહેસાસ થઈ રહ્યો છે. એક માસ અગાઉ પડી ગામની 16 જેટલી મહિલાઓને વાપીની નર્મદા ફર્ટિલાઇઝર્સ ટ્રસ્ટ નામની સંસ્થાના ભાવેશ પટેલ નામના શખ્સે સરકાર તરફથી વિધવા સહાય આપવા માટે ફોર્મ ભરાવ્યા હતા. તમામ મહિલાઓ પાસેથી ફોર્મ દીઠ રૂપિયા 100 ઉઘરાવીને એક અઠવાડિયા પછી રૂપિયા 21,340નો ચેક આપવાની વાત કરી હતી, પરંતુ તમામ મહિલાઓના રૂપિયા ઉઘરાવીને એક અઠવાડિયા પછી આ શખ્સ નહીં આવતા હવે આ મહિલાઓને છેતરાયાનો અહેસાસ થઈ રહ્યો છે. મજૂરી કરીને પેટીયું રડતી મહિલાઓ હવે શું કરવું તેની મૂંઝવણમાં મુકાઈ છે.
તમે ના ફોર્મ લાવો તો અમને 100-100 રૂપિયા આલો તો અમે તમને ફોર્મ લાવીને આપીએ. એવી રીતે અમારી છેતરપિંડી અમને કરીએ. એટલે અમને આવી ખબર નથી પડતી કે ચોથી ફોર્મ લાવવાનું શું કરવું, એવું અમને ખબર નથી પડતી. એટલે કે તમે અમને સાહેબ લાવી આલો અને અમે તમને 100-100 રૂપિયા આપી દઈએ, એવું અમે કહીએ અને વિચારીને કીધું.
નર્મદા બાયો ફર્ટિલાઇઝર્સ નામની સંસ્થાના ભાવેશ પટેલ નામના શખ્સે વિધવા મહિલાઓને ફોર્મ ભરાવીને તેની રસીદ પણ આપી છે. આ રસીદ પર ભાવેશ પટેલનો મોબાઈલ નંબર પણ લખેલો છે. Unza પંથકના પડી, નવાપુરા, પ્રતાપગઢ, લક્ષ્મીપુરા, ખડદા સહિત 7 જેટલા ગામોની અનેક ગરીબ મહિલાઓને વિધવા સહાયના નામે આ બોગસ સંસ્થાનો શખ્સ છેતરપીંડી કરીને છૂમંતર થઈ ગયો છે. વાપીની બોગસ સંસ્થાના નામે થયેલી છેતરપીંડી અંગે તપાસ કરતા છેતરાયાનું માલુમ પડતા અન્ય મહિલાઓ છેતરાય નહીં તે માટે પડીના નાગરિકોએ પોલીસ ફરિયાદ કરવાનો નિર્ણય કર્યો છે.
જાગૃત કરવાના, આવું કોઈ વ્યક્તિ આવે કોઈ છેતરાય ના એ માટે એમની સજા કરવા માટે અમે આ પ્રયત્ન કરી રહ્યા છીએ. લોકો છેતરાઈને ખોટી રીતે કોઈની વાતમાં ન હોય અને ખોટા પૈસા વેડફી નાખવાના, ખોટી મજૂરીના કાળી મજૂરી કરેલા પૈસા શાંતિથી ખાય અને એમના છોકરાઓને ખવડાવે એ જ જરૂરી છે અમારા માટે.
આ અંગે Unza પોલીસનો સંપર્ક કરતા સમગ્ર ઘટના અંગે અજાણ હોવાનું જણાવી ફરિયાદ થશે તો તેની તપાસ કરવાની ખાતરી આપી હતી. એકના ડબલ કે પછી એકના 3 ગણા નાણાં કરવાની વાત હોય, સસ્તા ભાવે સોનું આપવાની વાત હોય કે પછી વિધવા સહાય આપવાની વાત, સમાજમાં નાગરિકો સાથે છેતરપિંડીની ઘટનાઓ વધી રહી છે. ત્યારે કોઈ પણ લોભામણી જાહેરાતમાં નાગરિકો જાગૃતિ કેળવી તમામ બાબતોની સ્વયં ખરાઈ કરે તે જરૂરી છે. કેમેરામેન અરવિંદ પ્રજાપતિ સાથે Suresh Vanol, VTV, Mehsana.